10% લેખે રૂપિયા 1000ના 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત કેટલો થાય? સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધવાનો છે. આપણે ડાયરેક્ટ સૂત્ર મુજબ નહીં જઈએ, ડાયરેક્ટ ટકાવારી ઉપર જાઉં તો કે 10% છે અને 2 વર્ષ છે, તો સાદું વ્યાજ કેટલું થઈ જાય? 20% થઈ જાય અને ચક્રવૃદ્ધિ વ્યાજ 21% થઈ જાય. બંનેનો તફાવત કેટલો આવે? તો કે 1%. 1% કેના? તો કે 1000ના. 1000ના તમે 1% લ્યો, 1000 ગુણ્યા 1 છેદમાં 100 એટલે 10 જવાબ આવે. જવાબ આવે ડી 10. અકાઉન્ટ ઇન્સ્પેક્ટર 2018માં પ્રશ્ન પૂછાઈ ગયેલો. રૂપિયા 10,000નું 3 વર્ષનું 10% લેખે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત કેટલો થાય? હવે 3 વર્ષનું છે, 10% છે, તો સાદું વ્યાજ કેટલું થઈ જાય? 10 ગુણ્યા 3 એટલે 3 વર્ષ એટલે 30% થઈ જાય. અને ચક્રવૃદ્ધિ વ્યાજ કે 33.1%. બંનેનો તફાવત આવ્યો 3.1%. 3.1% 10,000ના. 310 જવાબ આવે, ડી 310. એક ધિરાણ કરતી પેઢીએ 10%ના દરે નાણાં ઉછીના ચક્રવૃદ્ધિ વ્યાજે આપે છે. વ્યાજની ગણતરી દર 6 મહિને કરવાનો દાવો કરે તો વાર્ષિક અસરકારક વ્યાજ કેટલું થાય? વર્ષના 10% આપેલા છે અને ગણતરી 6 માસિક કરવાની છે, તો 6 માસિક ગણતરી ચક્રવૃદ્ધિ વ્યાજે કરીએ તો 6 મહિનાના 5% વત્તા 5% એટલે 10% વત્તા 0.25 એટલે 10.25% સીધો જવાબ આવે. ખાલી રકમ જ મોટી છે, બાકી જવાબ સહેલો છે. 7.25% લેખે રૂપિયા 7,532ના એક વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત કેટલો થાય? હવે તમને ખબર છે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પ્રથમ વર્ષે 0 થાય. એનું કારણ શું છે? સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ એ પ્રથમ વર્ષે સરખું હોય છે. કેમ કે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે વ્યાજ ઉપરનું વ્યાજ. પહેલા વર્ષે જે સાદું વ્યાજ આવ્યું હોય એના ઉપર વ્યાજ લગાડી અને બીજા વર્ષે ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરવામાં આવે તો સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો અહીંયા તફાવત 0 થાય. ઓપ્શનમાં ક્યાંય 0 છે નહીં, તો ડી એક પણ નહીં, જવાબ આવે 0. કેમ કે પ્રથમ વર્ષનું સાદું વ્યાજ અને પ્રથમ વર્ષના ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત 0 થાય.
10% લેખે રૂપિયા 1000ના 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત કેટલો થાય? આપણે સૂત્ર મુજબ પણ ગણી શકાય અને આપણે સૂત્ર વિના પણ ગણી શકીએ. આપણે ટકાવારી ઉપર વયા જઈએ તો 10% લેખે 2 વર્ષના સાદું વ્યાજ કેટલું થાય? 10 ગુણ્યા 10 એટલે 20% થઈ. ચક્રવૃદ્ધિ વ્યાજ 10 પ્લસ 10, 10 ગુણ્યા 10 ભાગ્યા 100 બરાબર 21%. બંનેનો તફાવત કેટલો આવ્યો? 1%. આ 1% કેના? તો કે 1000ના. 1000ના તમે 1% લ્યો એટલે 10% જવાબ આવે. જવાબ આવે ડી. અકાઉન્ટ ઇન્સ્પેક્ટર 2018 જવાબ આવે ડી. હજી સૂત્ર મુજબ પણ ગણી શકો. 2 વર્ષનો તફાવત લેવાનો હોય એટલે પીઆર નો વર્ગ છેદમાં 100 નો વર્ગ તમે લઈ શકો. પીઆર નો વર્ગ લ્યો, ડિફરન્સ ડી બરાબર પીઆર નો વર્ગ છેદમાં 100 નો વર્ગ. પી એટલે 10,000 ગુણ્યા આર એટલે 10, 1000 સોરી, 10 ગુણ્યા 10 છેદમાં 100 નો વર્ગ એટલે 100 ગુણ્યા 100, 10 જવાબ ડી. રૂપિયા 10,000 નો 10% લેખે 3 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. હવે આમાં આપણે સૂત્ર મુજબ દાખલો નહીં ગણીએ, કારણ કે એનું સૂત્ર થોડુંક અઘરું પડી જાય. પીઆર નો વર્ગ કૌંસમાં 300 પ્લસ આર, ડિફરન્સ ડી બરાબર પીઆર નો વર્ગ આર પ્લસ 300 છેદમાં 100 નો ઘન. આ સૂત્ર મુજબ તમે ગણતરી કરો તો બહુ લાંબી પડી જાય અને પેપરમાં ટાઈમ ઘટે, તો આ સૂત્રનો ઉપયોગ આપણે નહીં કરીએ, કારણ કે આ સૂત્ર હે, એક સૂત્ર હે 2 વર્ષનો તફાવત આવ્યો હોય તો, બીજું સૂત્ર હે 3 વર્ષનો તફાવત આવ્યો હોય તો, અને 4 વર્ષનો તફાવત આવ્યો હોય તો કોઈ નવું સૂત્ર ક્યાંથી બનાવવું? તો આ સૂત્રનો ઉપયોગ કરવાનો થતો નથી. આપણે ડાયરેક્ટ ટકાવારી ઉપર કરીએ તો પરીક્ષામાં ટાઈમ ઘટે નહીં અને ઝડપથી દાખલો થાય. તો અહીંયા કેટલા આપેલા છે? 10% આપેલા, તો સાદા વ્યાજે 30% થઈ જાય અને ચક્રવૃદ્ધિ વ્યાજે 33.1% થઈ જાય. બંનેનો તફાવત 3.10% તફાવત આવી ગયો. 3.10% કેના? તો કે 10,000ના. આ 10,000 ટકાવારી છે માટે 100 એ ભાંગી નાખીએ. 3.10 ગુણ્યા 100 એટલે 310 જવાબ આવે ડી.
ચક્રવૃદ્ધિ વ્યાજે એક રકમનું પ્રથમ વર્ષનું વ્યાજ રૂપિયા 400 અને બીજા વર્ષનું વ્યાજ 420 થાય તો વ્યાજનો દર શોધો. ચક્રવૃદ્ધિ વ્યાજ પ્રથમ વર્ષનું 400 આવ્યું, એટલે કે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ બે એક જ થયું પ્રથમ વર્ષ માટે, એ 400 છે. હવે બીજા વર્ષે કેટલું થઈ ગયું? 420 રૂપિયા થઈ ગયું. એટલે કે આ 400 રૂપિયા છે એના ઉપર અમુક ટકા દરે વ્યાજ પાછું લગાડવામાં આવ્યું. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે વ્યાજ ઉપરનું વ્યાજ. પ્રથમ વર્ષે 400 આવ્યું હતું, એના ઉપર અમુક ટકા દર લગાડ્યો તો 420 થઈ ગયું. તો કેટલું વધારે આવ્યું? તો કે 20 રૂપિયા. કેટલા આવ્યું? તો કે 400. તો 100 એના ટકા કેટલા? 100 ગુણ્યા 20 છેદમાં 400, 5, 5% જવાબ. જવાબ આવે બી, 5%. તો વ્યાજનો દર હોય 5%. બીજો પ્રશ્ન, જો કોઈ એક રકમના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના બે વર્ષનો કુલ તફાવત રૂપિયા 100 થાય તો તે રકમ કઈ હોય? સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના બે વર્ષનો કુલ તફાવત રૂપિયા 100 થાય તો એ રકમ કઈ હોય? અહીંયા ભૂલાઈ ગયું, 10 ટકાના દરે, 10 ટકાના દરે, 10 ટકાના દરે. જો કોઈ રકમના 10 ટકાના દરે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો બે વર્ષનો કુલ તફાવત રૂપિયા 100 થાય તો તે રકમ કઈ હોય? તો સાદા વ્યાજે કેટલી ટકાવારી થાય બે વર્ષે? 20% થાય. ચક્રવૃદ્ધિ વ્યાજે 21% થાય. તફાવત કેટલો આવ્યો? 1%. તફાવત કેટલા આપેલા છે? 100. 1 ટકો બરાબર 100 રૂપિયા હોય, 1% બરાબર 100 રૂપિયા હોય તો 100% એટલે કે મૂળ રકમ કેટલી હોય, અથવા તો કઈ રકમના 1% એ 100 રૂપિયા થાય તો આપણને 100% મળી જાય. 1% બરાબર 100 રૂપિયા છે તો કઈ રકમના થાય? તો 100 ગુણ્યા 100 ભાગ્યા 1 એટલે 10,000. જવાબ આવે 10,000. એ જો કોઈ એક રકમનું બે વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 60 અને એ જ રકમનું બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા 63.75 હોય તો તે રકમ કઈ?
જીપીએસસી ક્લાસ 1 2 2017, જીપીએસસી ક્લાસ 1 2માં પ્રશ્ન પૂછાયેલો 2017માં. હવે તમને આપેલું હોય 2 વર્ષનું સાદું વ્યાજ, તો એક વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? રૂપિયા 30 વત્તા 30 એટલે 60 રૂપિયા થઈ ગયું. હવે ચક્રવૃદ્ધિ વ્યાજ આપેલું હોય 2 વર્ષનું 63 રૂપિયા, એટલે પ્રથમ વર્ષનું સાદું વ્યાજ, બીજા વર્ષનું સાદું વ્યાજ, વ્યાજ ઉપરનું વ્યાજ જે લગાડી અને રૂપિયા એવા 63.75. તો વ્યાજ ઉપરનું વ્યાજ કેટલું લાગ્યું? તો કે 3.75 રૂપિયા લાગ્યા. એ 3.75 રૂપિયા કેના ઉપર લાગ્યા? તો કે 30 રૂપિયા ઉપર. 30 રૂપિયા ઉપર લગાડવામાં આવ્યા 3.75 રૂપિયા થયા. અથવા તો આને ઉલટું લખીએ, 3.75 રૂપિયા વ્યાજ થયું એ 30 રૂપિયાનું થયું. તો આપણે મુદલ ઉપર કેટલા રૂપિયા વ્યાજ લગાડવામાં આવ્યું અને 30 રૂપિયા મળ્યા આપણને. આગળ એક મુદલ હતું એના ઉપર વ્યાજ લગાડવામાં આવ્યું 30 રૂપિયા, બીજા વર્ષે 30 રૂપિયા, 60 રૂપિયા સાદા વ્યાજે થયા અને ચક્રવૃદ્ધિ વ્યાજે 63.75 રૂપિયા થયા. તો 3.75 જેમ 30 રૂપિયા થયા, વ્યાજનો દર અને ટકાવારી બધું સરખું જ છે એમાં. તો આ 3.75 30 ના થઈ ગયા છે, તો આ 30 રૂપિયા કેના થયા એ મુદલ મળી જાય આપણને. તો અહીંયા લખીએ ત્રિરાશિના નિયમ મુજબ 30 રૂપિયા એ કઈ રકમ હોય? 3.75 એ 30 રૂપિયા હોય ત્યારે વ્યાજ 3.75 થયું. તો 30 રૂપિયા જે પ્રથમ વર્ષનું સાદું વ્યાજ આવ્યું અથવા તો ચક્રવૃદ્ધિ વ્યાજ આવ્યું એ કેટલા એ હોય? તો 30 ગુણ્યા 30 છેદમાં 3.75, બે મીંડા હટાવી લઈએ, પર આવી ગયા 100. તમે આનો ગુણાકાર ભાગાકાર કરો એટલે જવાબ આવી જાય બી 240 રૂપિયા. કોઈ એક રકમના 2 વર્ષના ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા 410 અને સાદું વ્યાજ 400 હોય તો વ્યાજનો દર શોધો. હવે સાદું વ્યાજ આપી દીધું હોય 400, એ 2 વર્ષનું, તો એક વર્ષનું સાદું વ્યાજ કેટલું થયું? 100 રૂપિયા, ના 200 રૂપિયા. 400 ભાગ્યા 2 એટલે 200 રૂપિયા. એક વર્ષનું સાદું વ્યાજ થયું 200 રૂપિયા વત્તા 200 રૂપિયા એટલે 400 રૂપિયા થઈ ગયું સાદું વ્યાજ. હવે ચક્રવૃદ્ધિ વ્યાજ આપ્યું છે 410 રૂપિયા, 410 આપ્યું ચક્રવૃદ્ધિ વ્યાજ, જે 10 રૂપિયા વધી જાય. તો 200 ઉપર અમુક ટકા દર લગાડવામાં આવેલો હોય ત્યારે 200 બસ 200 અને 410 થઈ જાય, એટલે કે 10 રૂપિયા વધારે મળે. તો 200 એ 10 ટકા 10 રૂપિયા, તો 100 એના ટકા કેટલા? 200 રૂપિયા ઉપર 10 રૂપિયા વ્યાજ મળે છે ટૂંકમાં, તો 100 એના ટકા એટલે વ્યાજનો દર મળી જાય. 200 એ 10, તો 100 એના ટકા કેટલા? 100 ગુણ્યા 10 છેદમાં 200, 2 પંચા 10 એટલે 5%. જવાબ આવે 5%. બી. જીપીએસસી લેક્ચરર 2021માં આ પ્રશ્ન પૂછાયેલો. કોઈ એક રકમનું 12% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા 2544 થાય તો રકમ શોધો. એટલે અથવા તો કઈ રકમનું 12% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા 2544 થાય. જો સાદું વ્યાજ પૂછવું હોય તો સહેલું પડે અને સૂત્ર મુજબ તમે ગણવા જાઓ તો દાખલો લાંબો પડે. A is equal to P કૌંસમાં 1 પ્લસ R by 100 આખા કૌંસ ઉપર n ઘાત. આ સૂત્ર મુજબ તમે કરો તો જવાબ લાંબો પડી જાય, પેપરમાં ટાઈમ ઘટે. આ પ્રશ્ન પૂછાયેલો છે જીપીએસસી પોલીસ ઇન્સ્પેક્ટર 15/10/2017માં. જો સાદું વ્યાજ હોય તો 12% લેખે 24% થયા. અહીંયા હે ચક્રવૃદ્ધિ વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ છે તો 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય, કેટલા ટકા થાય? ડાયરેક્ટ 12 દુ 24 વત્તા 1.44, 24% વત્તા 1.44% એટલે થઈ ગયું 25.44%. આ થઈ ગયું ચક્રવૃદ્ધિ વ્યાજ. અને ચક્રવૃદ્ધિ વ્યાજ આપણને આપેલું છે 2544. હવે કોઈ એક રકમના 25.44% 2544 થાય તો એ રકમ કઈ હોય? એટલે ડાયરેક્ટ આપણે 100% લઈ લઈએ એટલે રકમ મળી જાય. 100 ગુણ્યા 2544 છેદમાં 25.44, 25.44. પોઈન્ટ પછીના બે આંકડા દૂર કરી દઈએ એટલે ઉપર 100 એ ગુણવાના થાય. 2544, 2544 કેન્સલ, એટલે જવાબ આવી જાય 10,000. 10,000. પીઆઈની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે.